એ ભાઈબંધ, હું શું કહું, આપણે હે ને કીધું તો છે પણ હજુ મને સડ્યું નહીં બરોબર.
બોલ ભાઈબંધ. આ ઓને કઈ ગયા હે, આ બાઈ ના ખાય દાડે.
એ ભલે બાળતો, પણ હવે થોડું વધારે પીવું પડશે અને પીવાનું સેટિંગ કરો એટલે પૈસા
પૈસા છે, રૂપિયો નથી વજો હવે.
નો રોલ કરો આપણે.
ચાલો ચાલો રોલ કરે.
એટલે પણ હેડ તો ખરા યાર, શું તમે વાત કરો ભાઈબંધ?
હા કે જા હવે.
આપણે હાલ પેલી સાઈડ છે, ચેકનો રોલ કરો. શું કીધું?
હમણાં તો બે બે પોટલી પીધી, હદનો ખાસી છું. હે
ખાવાનું ભાઈ કરો, આપણે પેલા પીવાનું કરો, બીજા વગર સેટિંગ નહીં આવે, કીધું જ નહીં હજુ તો.
મને અરે એટલું ચડ્યું નહીં હો.
પણ એક બો શું થાય, એક બો
તારા નહીં દેખાતા.
અલા આટલો મોટો સૂર્યો દેખાય, સૂર્યો એમ બાળી નાખે.
સૂર્ય બાઈ નો કઈ અરે પા જો ચડ્યું નહીં મને મને ક્યારે પૈસા નહીં પડ્યા.
પૈસે ફૂંચી ખાવાય નહીં હોય તો હોય
હા દાગીના નહીં પડ્યા, દાગીના.
નાય કોઈ.
હા
એ એ એ એ ઉતર ઉતર ઉતર, ને ઉતર.
મારી નાખો.
ઓય
આ બાપુ રે,
કાકા ભત્રીજા, ઓય એ
બાજુ બાજુ વળી થઈ જાય.
મારી નાખો.
બસ બસ બસ.
એટલે શેલો બાગ પડ્યા રે.
એ ભાઈ એ એ એ એ ભાઈ
એટલે શેલા બા ઉભા થા, એ ઉભા થા.
ભાઈ ઓય બેસ, ઓય બે બે
એટલે એ ઓય તો ઘણો લાગ્યો છે.
બે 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 બે.
હા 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 હા, ચટલો પીધો રે. ફૂલ પીધેલા હે આ તો.
મુझको મુझको લાજુ
ભગલા ભગલા
લાજુ. હા
લાજુ નથી
બોલો.
પણ હે ને દારૂના પૈસા નથી હવે,
હમ આ ખબર પડી જતી તમે આ જ વાપરવાના આઈડિયા.
અવાજના ખાવાના નથી. તેને પાડ્યો તો છે પણ એને પાછ તમે 500 રૂપિયા પડાવો.
એ અલ્યા તમે પીપી નો વસમાં પડો, ખબર નહીં પડતી તમને?
એ એ એ બોલો.
આ પગ બાજો
એક તો પી ગયા ઉપર નાટક કરો છો.
મારા ભાઈબંધને પાડે ચમ
અલ્યા તારા ભાઈબંધ મોહણમ ખાલું બે હોય.
મારો પગ પાડ્યો તે.
પગ શો ભાજો તમારો હેડો દવાખાને જાવ, હેડો હેડો.
પગ પગ પૈસા લાય, પૈસા દવાખાને ને પૈસા હું દવાખાને લઈને જઉં.
પણ દવાખાને મોલાઈ દો કે આ રિક્ષા મારી છે, હેડો દવા.
ના ચાલે, પૈસા લાવ, દવાખાને અમે જો બે
આ મારો પગ બાજો.
તો પણ દારૂ પીને ચમ આખા ગામમાં હળીએ સાડ્યા છો, ઓમ ચેક પડ્યા રો કન.
આ
પગ ભાજે ને પૈસા લાવો, ચોખ્ખી વાત.
એટલે પૈસા દેહો હોય બે દે ચૂપચાપ.
એ ભગલા,
એ લેવા પૈસા લેવા પછી શું કરે?
એ બાબા ભાજ ના જો પગ આવું ના.
હા, પણ એ તમારી ગાય, તમારો પગ ભાજો છે ને તો હું દવાખાનું બધું ભર્યું તમારું. હેડો દવાખાને હેડો.
પણ અમે જાવ દવાખાને, હું લઈને જાઉં.
મારે દવાખાને આ લઈને જાય.
પૈસા લાવો. હું લઈને જાય.
તમે પૈસા લો દવાખાનાના
એટલે પણ પૈસા કેટલા લઈને આલો?
પૈસા લાવો.
પૈસા હોય તો ધંધો થતો નહીં હમણાં તો.
તમે પૈસા આલવા કે નહીં?
પૈસા આલો ના કે હું
પેલા પૈસા બોલતો શીખો, પૈસા.
એ જો, પૈસા લાવો.
ભાગવા.
એટલે ભત્રીજા, આ દારૂડિયાનું શું કરશે હવે?
ચોકીન ચાટવા
કોઈને આ શું ભાઈ આપણે તો ઘરે.
પૈસા લાવો.
તમે ઉભા રહો, હું થોડી હે ને વધારે એક્ટિંગ કરું હો.
હા હા, લેડી.
2 મિનિટ.
હા,
તમે મને પગ બાજુ પૈસા આલો નકર હું પોલીસ સ્ટેશન છું.
એ રાજુ, એ મજાક ના કર.
હા, પોલીસ સ્ટેશન તો એમ તે જો પોલીસ સ્ટેશન વિધેલા હો. સાહેબ ને હું કહ્યું કે દારૂ પીને હળીએ સડે અને મારી રિક્ષા આપકે છે.
હું બીજેલો ભરે રહ્યો પણ હું કલાક પછી આવ્યો. એક કલાક પછી
એટલે આ તો પીન ગોડા છે આપણા બે બે.
હા,
હું હે ને ખાટી છા પીને પછી જ આવ્યો પોલીસ સ્ટેશન.
એ ભાઈબંધ, તું હલવાની વાત કરે, પૈસા લેવાની વાત રાખ ને યાર.
એને ભાઈ બને થોડી ધમકી આલવી પડે, નકર આ નહીં આલે.
શું? લેડી Lady lady,
આ મારો પગ
તમારે
તમારે પૈસા લાવો.
પગ બાજુ.
પૈસા મારા કન છે ને, હું હેડ્યો ઘરે. તમારે દવાખાને જવું હોય તો અમે બે મોન કા ભત્રીજો મારા હાથે આવે, દવાખાને દવા કરાવે.
ભાઈ,
તમે રિક્ષા ચલાવતા નહીં આવડતું? દાડી ટોચી દો.
એ ભાઈ બન, એ ભાઈ બન,
એટલે રિક્ષા ચલાવવાની ક્યાં વાત કરે? નકા હમણાં હોબાયો.
એ ભાઈ બન, મારી વાત ભાઈ.
ધમકી બમકી બીજા હાલવાની.
ધમકી બીજે હાલવાની.
બહુ
ઓય હેડવા જે તો ઘરે જા ને ખાટી ચા લઈને આય. હું ચા પીવું, દારૂ ઉતરે એટલે આપણે પોલીસ સ્ટેશન જાવ.
લેડી
અને કેસ કરે કે અને આમાં રોડ વચ્ચે તમે જાતા હતા ને સાઈડમાં સીધે સીધા અને આમાં ટક્કર મારીને પગ ભાજી નતો.
Lady, ચલ લેડી
lady લે લે હેડે, મને
એટલે લેડી ની રેડી.
લેડી,
મને ઉભો કર.
એટલે આ તો એટલે ગતું ફોન ભૂલી જાય, પી જાય તે.
વખત તું ભૂલી ગયા, વધારે પી ગયા, ફોન લાગે દારૂ.
ચોખ્ખી જ વાત, પૈસા લાવો.
પૈસા નથી, હું તો ઘરે દવાખાને જાવું છે.
તમારા પૈસા હાલવા કે નહીં?
દવાખાને મારો ભાઈબંધ બેઠો, મને લઈને જાય, તેડી લઈને જાય,
ભાઈ બંને આમ લાગતું હશે.
આ ભાઈબંધ ને સાથી ફોડી પડી જાય આજ તો.
તેડી લઈને જાય, તેડી.
એ
ના મોજ પડો.
એ ચૂપ
પૈસા હાલવા કે નહીં તમારે?
પૈસા નહીં, દવાખાને જાવું છે.
ભાઈબંધ, ઓય બાદ દવાખાના પૈસા લો અને આપણે દવાખાને જાઓ.
શું કરવું? માનતા જ નહીં, પૈસા જ નહીં હાલતા.
તો આપણે આડે પોલીસ સ્ટેશન. તમે ખાટી ચા ઘરેથી લેતા આવો, આપણે પોલીસ સ્ટેશન જા.
એ એટલે પોલીસ સ્ટેશન લઈને તમે શું સાબિત કરવા માંગો કે દારૂડિયા પોલીસ સ્ટેશન બધા? એટલે તમારા દારૂડિયા હારું પોલીસ સ્ટેશન નવરો છે?
મોહ છા છા પીને દારૂ ઉતારી નાખો.
નવરો જ છે.
એટલે ઉભા રહે, દારૂ તો હમણાં સભાગર સાહે ન ઉતારો મારો.
એ
એ
શું છે? હા,
મારા પગ બાજો,
શું છે? દારૂ પીને નાટક નાટક નાટક, દારૂ પીને પડ્યું રે દે હોય.
એ
મારો પગ બાજો.
અલે ઓય હુઈ રે બે બેન માથે રિક્ષા ચડાવ પછી પોલીસ સ્ટેશન તો.
ચડાય
બરોબર હુરાડો.
ચલા ચલા ચલા, મારી નોટ, મારી નોટ, મારી મારી નોટ, મારી નોટ, મારી નોટ, મારી નોટ,
ચડાય લે ચડાય ચડાય લે ચડાય ચડાય. તારે અભી પેઢી પેઢી ખતમ કરી નાખું.
કાકો મારો.
એ આ બા આ બા
મારી નોટ, મારે બિયા તો નહીં
તમે શું હાથમાં હો?
અલા ભાઈ નાખે બા.
ખબર નહીં પડતી કે દારૂ પીને હોય બીજન બકાવતો હોય ને.
પગલા. એ ભાઈબંધ, તો બિયા તો ને હું પોલીસ બોલાવા કે મારા ભાઈ ઉપર રિક્ષા ચલાવી.
હા બોલે.
શું બોલાવો?
પોલીસ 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 બોલાવું.
હા,
એ મારા ભાઈબંધ ને હાથ ને અડાડવાનો.
બાપ રે બા.
તારા ભાઈબંધ ને લે, તને અડાડો, તને અડાડો.
હા હા,
મને મારી જાય મને. બોલે બોલે.
ઉભા તો અડો પાછા મારે બે બે.
મારી નોટ, મારા મળી જાવ, મારી નોટ, મારી નોટ, મારા ઉપર રિક્ષા ચલાય, રિક્ષા ચલાય.
હા,
હું ભાલું.
અલ્યા તારામાં ઉભો થવાની તેવડ નથી અને તો મને મારવા આવે હે.
એ
હા, હોટી લો ખોટી.
ના ખોટી ખોટી લાગી જા વધારે તો પી ગયો છે.
મને મળે.
ઓય બે ઓય પથડા એટલે ઉભા થા.
આ
ચૂપ ચૂપ ચૂપચાપ બે હીરો હોય.
ચૂપ. પૈસા એ
ચૂપ. શું હે?
છોકરો એ છોકરા લીધે રે.
ચૂપ. છોકરો ની મારશે. ચૂપ.
ચૂપ.
અલા ચૂપ, એકલો દારૂ મેં કહે
મને મને માર્યો એના પૈસા દવાખાના ના
કોમ કર કોમ કર.
હે?
પૈસા પૈસા
પૈસા પૈસા ને પૈસા.
લગાડ્યો એના અલગ.
500 રૂપિયા
હા લગાડ્યો
અલા એ
દવાના.
એના અલગ.
ભત્રીજા ઉભિયા ઉભિયા.
બોલવાનું ફોન નથી રહ્યું એમ તો.
લગાડ્યો એના અલગ માલ્યા એના અલગ.
હા, માર્યા એને અલગ.
એ ભાઈ,
હા
લે ઓમ પડ્યો, ઓકો પડી.
એ એ બા એ ભાઈ ભાઈ મારે
એ
ચૂપ બે હીરો હોય.
બરોબર છે. હેડો આપણે.
ભગવાન આડો પર નહીં જવા દેવા. મારા પૈસા લાવો,
મારે.
બાલ રિક્ષા ને બરી આવતી નહીં, ખબર રાખ દઉં.
એ ભાઈ એ ભાઈ મળી જા મળી ઉભો રાખો.
મારા પૈસા લાવો, પૈસા.
આપણે અહીંયા દવા કરો ઉભા થા.
અલા
હું દવા કરું ઉભા થા.
મને હાથ હાલ
લે ભલે ભલે
હાલ પેલા મારી નાખશે.
એટલા મારે ભાઈ
એ મારે
એ ઘર ભેળા થઈ જાવ, શું કીધું? ઘર ભેળા થઈ જાવ, ઘર ભેળા.
પૈસા
ચાલી હું દવા કરું.
ઓવે
પૈસા પૈસા પૈસા.
5 મિનિટ રોક, ચાલી દવા કરું હું. ભાઈ
ભાઈ ભાઈ આજે તો ટક્કરે મારી ગયો, દારૂના પૈસા ના આલ્યા,
હા. આપણે ઈયન બાને દારૂના પૈસા લો, માલ્યા એનો હિસાબે લો, બદલો લો.
આ મારી ગયો.
મારા પણ એક પલાન હે, પલાન પલાન
શું હે?
પલાન.
ચો પ્લાન હે?
મારા પણ પલાન એવો હે તે આપણે આપણા ગામમાં આગેવાન ને પેલા ઢીલું ભાઈ લે ઈયન જો લેજો.
હા, કોણ ધીરુભાઈ?
ના ભૂલી જા પેલી ઠેકડી ઠેકડી છે વાદળી ઠેકડી ઠીક.
કે ધીરુભાઈ કિયા?
અલા પેલા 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 ફૂલડા પેલા ચેવા આવે લાયડાના ફૂલડા લાયડાના એવી એવી
લાય આ પેલી પાઘડી વાળા તો બરાબર, પેલી પાઘડી વાળા ધીરુભાઈ.
પેલી બાગડી.
પણ આ આગેવાન કોને? કયો આગેવાન આપણે ગામમાં આવ્યો?
તું મારો ભાઈબંધ છે કે બુલત તલ તે? હા ઓ બધા.
આગેવાન, આગેવાન કોણ?
અલ્યા પેલા દેવો દેવો કાકો નહીં કહેતા બધા આખા ગામમાં.
કોણ દેવો?
અલ્યા પેલા વાત વાતમાં દોઢ બોલી.
પાડો છે પણ દેવો નથી.
અલ્યા ભાઈ પેલા વાત વાતમાં દોઢ ન બોલે. ઈલા એ આ એક સમાધાન કરતા પેલી જૈન તે.
આ આગેવાન ગોમના મૂકી
લે તો આટલી ગલત છું કમ મજાક કરતો કમ
પણ આ મને મારી ગયો, પૈસા ના મને ઉભા કરો, મારો પગ પાજો,
એટલે બિયા તું મને બધા પેલા
પાતો લાવો, પાતો. હું બધું નાટક કરું, હું યા કે નાટક કરું.
આટલી તો નહીં બાજુ નથી બાજુ નાટક મજાક નાટક
હા, નથી પાજો તો હવે વધ માટે ખાવાનું શું કરશે?
ખાવાનું જ સાઈડમાં.
પેલા પેલા લીક્ષા ઉપાડી નાખી,
અલા છે ભંગાલ છે એનામાં કોઈ ના આવે. આપણે પૈસા લેવાથી મતલબ તે.
પૈસા નહીં આવે ખાવાના.
અલા ભાઈ તું મારો કેમ મન નહીં યાર ખેલ
પણ મારા કરતા હો તને બધા મારી જાય,
માલ આવી ભલે પૈસા આવી પૈસા
રૂપિયા નહીં આલીને જો.
લેવા માલે કે મારું નામ તે ભગો પૈસા નો એના પાસેથી મારી મારી કરશું ટકો.
હા, ચાલો હેડો.
શું અને તમારું નામ શું?
શું મારનો
અલા તમારું નામ છે ચેલો ચેલો
બા?
ના ચેલો ચેલો.
તો
એટલે પછી મજે મોય આગળ ભૂલી ગયો.
આપણે જતા હતા ચેલા બાકન,
આપણે અલા ચેલો બાતો તમે આખા ગામમાં પથારી ફેરવી નાખી ઈલા ઈ તમે.
તો આપણે ઓછી હજ્યા
આપણે આગેવાન ને પેલા ધીલુભાઈ પાન કે મને લતામાં રિક્ષા વાલે પાલ્યો રે કલ જન પૈસા આલ્યા નથી.
પાડ્યું રે મતલો દારૂડો રે.
છે.
એ દારૂડિયો
કોણ હે?
ચિયો બોલે આ ચિયો આવો માથા ભલે ચિયો જઈ જાઓ મારું નામ લેવાનો.
આ ગોમરે માથા પરી ઈ બોલ્યો છે.
ઓ બાલજી હવે તાલું મોઢું છે આટલી
આજે આજે માં વધારા થઈ જાય છું.
અલ્યા ભગલા કોઈ નથી.
ચકડી,
અલ્યા
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
તાલું મોઢું આટલી ચકલી તગાડી જેટલું હે.
અહીંયા ભીતમાં શું હે? ભીતમાં
હું તો એના કે કોકે ટૂંકો પાડ્યો હે.
મારો ડાયલોગ તો પૂરો કરવા દો યાર.
કલો કલો
તાલું મોઢું છે આટલી ચકલી તાવડી જેટલું, અને તું મોટે છે મોટી નાવડી
તો તમારે ચમ તપેલા જેવું છે કાળા?
બા બાબા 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 બાબા.
જેટલું. છે કે નહીં?
મારા વચ્ચે ફૂલ પીડ અમે છે જવા લે ચમ એટલો પીવો છો?
છે કે નહીં? એ ભાઈબંધ
તમે પીવાના પૈસા આલ્યા?
અમે શું ના આલો ન દાલો, અમે શું કામ આલો?
પૈસા આલ્યા?
તારો
લાવો લાવો પૈસા આલ્યા?
અમે શું
બા પૂરું કરવા આવે હો.
પૈસા આલ્યા?
છેટા દારૂ તો થાય એટલો. આ પેલા આ તો પડ્યું પીન, આ તો પડ્યું લ્યા,
એ ભાઈબંધ આપણે
મને ઉભો કર,
આ તો પડ્યું.
આપણું કોઈ આપણું
તોય પડ, તોય પડ, તોય પડ, તોય પડ.
મને ઉભો કર, મને
મને પાડે આ ભગા ડોન ને પાડે
ભગો ડોન, ભગો ડોન છે કાળા તોલણા દેવો.
જય ગયો. ઓ મારી મારી હમે ખબર પડે તને.
આ રહ્યો, આ તારી હોમે આયો લ્યો.
યાર. ચાલો મને પાડી યાર યાર.
બન હું મારું
હે હવે પી પીન કોઈ રહ્યો નથી. શું કામ આવો છો મારી અમે લડવા?
તમે પાયું?
અમે શું ના પાઈ પણ ચમ પીવો છે તો?
તમે અમારા ઘરનું પૂરું કરવા આયા?
અરે શું કામ આવો?
ભાઈ
અમે કામ પૂરું કરો.
હા હા ભાઈ ભાઈ
ભાઈ આ તાવડી જેવા મોઢાનું નામ લેવું નહીં.
પણ માર્યા છે
માલા તો જવા દો, છોકલું એ છોકલું છોકલું સમજી જવા દો.
પેલો એમ કયો મારી ગયો, આય મારી ગયો.
તે બધાય મારશે ભાઈ. હવે પી પીને આડે રસ્તે હેડ્યો તો.
એ
શું છે, શું છે, શું છે, શું છે? નકર હમણાં મિલી જાય. પી ગયા છે એટલે અડતો નથી.
હા ભાઈ બન
થાપાવ ભાઈ ભાઈ થાપાવ, હું થાપાવ લેતી જતાલું લેતી
કમાવો હે માટી થતાડવી હે.
લેતી લેતી તો તમે છાટો લેતી. હા
લે તું ભાલ કરી
લે ઉભો
પલી
તો માર
રે, ઉભો લે,
એ પલી તમે ખોબી પલી.
લે લે
ઉભો લે,
તમારથી કોઈ ન થાય,
ચાટ ચાટ
ઉભો લે,
તમારથી કોઈ ન થાય, એટલે તમારથી કોઈ ન થાય.
લે લેતી ચાટ લેતી તું માલા છાવાની
આઈ જા અમાય.
માય એ ભાઈ ભાઈ
એ પેલા હડકા ઉભાડો.
લે ભલે મેં લેતી ચાટ
હા તો ભાઈબંધ તું મને પકડ, મું લે મું ચટાડો.
પેટી ચટાડો.
ચાટ ચાટ લે
શું છે? આ ભલે, આ ભલે ના પી ગયો છે. આ ભલે તાલા તાલા ભાઈબંધ ને હાશો પેલા તાલા ભાઈબંધ ને.
ઉભો રે.
ભાઈ ભાઈ એ ચાલો લે ભોલું ફોલી નાખ, ભોલું ફોલી નાખ. આજ તો જે થાય દે કાઢ, આજ ભોલું ફોલી નાખ.
અલા અલા નીકળ તો લે.
લે માલે લે માલે આમાં માલે માલે
હડો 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 ઉધી હડો લે હડો અત્યારે તો ઉધી હડો
ભાઈ બન ઓય ભાઈ ભાઈ બન
હડો પરે.
એ ભાઈ બન
મારો પગ ભાઈજો
એ પી પી કોઈ હાલત રહી નથી. હડો પા ઘરે જો ના હુઈ દો હવે.
એ તાવલી મોઢા નેકલ નેકલી જાજે પેલી કહું ચોખ્ખીન ચટવાટ નેકલી જાજે.
શું છે, શું છે, શું છે? શું છે? નકર હમણાં
ઢાલું ઉઠલ્યો ને ઢાલું
ચોખ્ખી ટચ વાત છે.
ના કઈ
જો ઢાલું ઉઠલી ગયો તો તારી પટાલી ફળી જાય.
ફળી જાય તો શું કામ પીવો છો?
એ
તું માલા ચાવાની તારે માલા
હા ચાવણી ટાણા કાઢો તું.
ભાઈ
ભાઈ ઉભો થાય એવી હાલત જ નહીં એની.
આ ભાઈને શું ઓછું ચાલ્યું, પણ તું થોડો ગોમાં તકતો નહીં.
એ ભાઈબંધ,
અને હમે છે તમારી હમે ઉભો જ હાલ. શું કરશે, શું ઉખાડી લે માનું?
તો હાલ થોડાક નશામાં હો એટલે
નશામાં તો શું કેમ નશામાં ન છો?
તમારા ટોટિયા બોટિયા ચજ જોવાય નહીં મળે, ત્યાં ટોટિયા ભાજી દા વલ્લા દે.
હા, ભાગીનો તો આ ઉભો હો.
એ ભાઈબંધ,
ગામમાં તને માલે ઉડલાઈ ઉડલાઈ મારું નોમ ભાગો.
તો અલા પી ગયો છે એક તો પાછો ભમા પડે હવે મારે વળે.
તો એ ભર બે પોટલી ફેરતી પીનાવું
અરે 4 પી, 5 પી, 100 પી, મારે શું?
પરેશાન પરેશાન કમાવું હું.
હા, આઈ જાડો, આઈ દાદા
મને ખાલી તો એકવાર ઊભો કરી.
ઉભા થાય, ઉભા થાય ને હાલત એક પોટલી પીધી દે, એમાં 4 પોટલી પીવી મરી જાય મરી.
તારામાં તાકાત હોય, તારામાં તાકાત હોય,
આ તો પડતું જ નહીં છે. શું પીધું છે મને તો?
એ તારામાં તાકાત હોય ને તો મને એકવાર ખાલી ઊભો કર.
એ ભાઈબંધ, એ ભાઈબંધ, મારી વાત હોભળ.
ઉભા થાય હાથી તાકાત હોય તો.
આની વાતમાં ભલવા જાવ ને તો આના કન તો ફૂંચ ખાવાય નહીં.
આ માટે પીએ ગયો, મને ઊભો ન કર્યો
એ ઘરે આતાર હો, ઘરે આતાર હવે,
એ ચાલુ કામ કરજે ને તો
તો ઉપર.
ઘરે ઘરે આતાર હેડો. એ ઘરે આતાર હજી.
ભાઈબંધ
એ દારૂડી અંદાવા છે.
દાલોલિયા ને આપલે ઓલિયા.
હા,
હું શું કહું, હવે છોકરાને મોઢે ના પડે તાવલે મોઢા નહીં, અને આપણે મને તો પેલા પૈસા ને ઉગલો નીકળીને આવો.
મને ઊભો કર્યો. એ ફુંદરી ફટશે પા.
હું લે ચલો લે ભલે લે પુંદલી, લે ભલે લે તુંદડી, લે ભલે ભલે પુંદડી.
હા, અરે ખેતી પાડ્યા બસ.
બોલે ભલે
આપણે ક્યાં જતા હતા?
આપણે મને ખબર નહીં, અલા ઢેલો બા નથી.
છેલ્લા બાગન. હા,
બોલે બોલે
આપણે હેડો છેલ્લા બાગન.
એટલે પણ મને તને કીધું તો કલા ભાઈબંધ કે આખા ગોમની પતાલી ફેલવી હોય ને એનું નામ છેલ્લો, અને એ માલા હાચી જ છે ઈ તું યાર.
મો તો આપણે ક્યાં જતા હતા?
હા, આપણે દાદા આદેવન આગેવન આદેવન છે યાર, માલા થોડી જીભ ગલાઈ આગેવન. અને પેલા ધીરુભાઈ લે પેલી
આ
હરજી હતી જેવી ભાગડી આવે.
ધીરુભાઈ કોણ?
ધીરુભાઈ પેલી હલસી તેલ આવે ને એના જેવી ભાગડી પેલા જેવી ઈલાઈ ઈલાઈ ધીરુભાઈ
પીલા પીલા એનું ઘર ત્યાં આવ્યો.
એનું કલ
પેલે
જોવા દે મને.
પેલે કોના ઉપર?
પેલું ગલ છે, આયલું આ ગલ છે, આયલું.
પેલું નહીં,
અલે આ છે
પેલું નહીં, છેલ્લું ઘરે. મારા હાથે હેડો, મારા હાથે હેડો.
ના ભાઈ, મારી યાદાત કમજોર નહીં. આ ઘર છે, આયલું આ ઘર છે.
આ તો છેલ્લા બાનું ઘરે
ચલો બાજા તેલ લેવા.
તેલ લેવા જા. કોણ હે છેલ્લો બા?
ચલો ભાઈ તમે
મને બોલે, મને બોલે.
તો તું તો યાર મારો લંગોટીયો ભાઈ નહીં, આપણે ચાલે એવું. હું શું
આ ચેનું ઘર આવ્યું?
એટલે તમે યાર લઈને આયા કે આ ઢીલુભાઈ નું ગલે, એટલે હું તમારે ચલીને ચલી હેલ્યો આવ્યો.
તો આપણે પેલા પાડ્યા હતા પગ પાડ્યો તો એનો પૈસા લેવા આવ્યા ને.
પૈસા લેવાના એ તમારું નાટક ચાલુ કરી દો, દરવાજા બહાર નીકળો ને એટલે.
શેનું નાટક?
ટોટિયો ભાજી ગયો યાર, ટોટિયો થોડો ઊંચો લાગજો ને.
પણ મારે તો હાજો હોય.
એટલે પણ યાર આપણે નાટક નતું કરવાનું. પેલો પાલીને ગયો, પકડી લો, પકડી લો.
પકડો રાતમાં. આ
નહીં મારા હાથે લઈ લો.
તમે
દાવો હાથ દાવો પગ ઊંચો કરી લો ને જમણો એક પગ ઊંચો કરી દો.
ટેકો હાલ દો.
હા ભાઈ ભાઈ, અને આપડે પેલાને બોલાવે પછી
એ ધીરુભાઈ,
ને દિલીપભાઈ, એ ધીરુભાઈ,
ધીરુભાઈ.
દિલિયા.